MODASA ક્ષેત્રમાં ગાયત્રી ચેતના કેન્દ્ર શ્રેષ્ઠ માનવતાના ઉત્થાન માટે અથાગ પ્રયત્નશીલ કાર્ય કરી રહેલ છે. હાલમાં ધોરણ પાંચથી બારના બાળકો માટે ચોવીસથી સત્યાવીસ એપ્રિલ ચાર દિવસીય બાળ ઉત્સવ વિશેષ શિબિરનું આયોજન કરવામાં આવ્યું, જેમાં દરરોજ બાળકોને રસ પડે તેવી સંસ્કાર અને કૌશલ્યનો વિકાસ થાય તેવી અલગ અલગ પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું હતું. ચોવીસ એપ્રિલે ગાયત્રી પરિવાર દ્વારા મોડાસાની ચાણક્ય વિશ્વવિદ્યાલય ખાતે બાળ ઉત્સવનો શુભારંભ કરાવ્યું હતું. ગાયત્રી પરિવાર યુવા પ્રકોષ્ઠ ગુજરાતના સંયોજક કિરીટભાઈ સોની દ્વારા દીપ પ્રજ્વલિત કરી પ્રારંભ થયો. ગાયત્રી પરિવારના અરવલ્લી જિલ્લા સંયોજક હરેશભાઈ કંસારાએ આશીર્વચન ઉદ્બોધનમાં કહ્યું, બાળકોને મા બાપ દ્વારા ઉછેર તથા શાળામાં શિક્ષકો દ્વારા અભ્યાસ ઉપરાંત બાળકોમાં મા બાપના સાચા સંતાન, સમાજના ભાવિ શ્રેષ્ઠ નાગરિક, રાષ્ટ્રના સાચા સેવક તથા શ્રેષ્ઠ માનવીય ગુણોનો વિકાસ થાય તે માટે વિશેષ સંસ્કાર સિંચન અને કૌશલ્યના વિકાસ હેતુ ગાયત્રી પરિવાર દ્વારા કન્યા-કિશોર કૌશલ્ય અભિયાન દ્વારા અનેક કાર્યક્રમો કરવામાં આવે છે, જેના ભાગરૂપે આ ચાર દિવસીય બાળ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું. આ બાળ ઉત્સવમાં બસોથી વધુ બાળકોએ રજીસ્ટ્રેશન કરાવ્યું. ગાયત્રી ચેતના કેન્દ્રના પ્રમુખ ધર્માભાઈ પટેલ, મંત્રી કાંતિભાઈ ચૌહાણ, સંગીતજ્ઞ અરવિંદભાઈ કંસારા, તાલુકા સંયોજક સોમાભાઈ બારોટ, ચાણક્ય વિશ્વવિદ્યાલયના અમૃતભાઈ પટેલ, આવો ઘડીએ સંસ્કારવાન પેઢી ગર્ભોત્સવ સંસ્કારના જિલ્લા સંયોજક અમિતાબેન પ્રજાપતિ સહિત અનેક પરિજનો ઉપસ્થિત રહ્યા. કન્યા-કિશોર કૌશલ્યના અરવલ્લી જિલ્લા સંયોજક વિલાસિનીબેન પટેલના નેતૃત્વમાં સમગ્ર ટીમના સહકારથી આ બાળ ઉત્સવનું આયોજન કરાયું હતું.
ગાયત્રી પરિવાર દ્વારા ખૂબ સુંદર મજાનું બાળકોના વ્યક્તિત્વ વિકાસ માટેનું અને એમને આધ્યાત્મિક જ્ઞાન પ્રાપ્ત થાય તે માટે ચાર દિવસીય શિબિર હતી અને શિબિરના અંતિમ દિવસે મારે બાળકોને પ્રોત્સાહન મળે તે પ્રકારની વાતો કરવાની હતી. તે અવસર મને પ્રાપ્ત થયો. ગાયત્રી પરિવારનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
ચાણક્ય વિદ્યાલયની અંદર સમર કેમ્પ, એટલે કે એનું અમે નામ આપ્યું છે બાળ ઉત્સવ. બાળ ઉત્સવ કરવા પાછળનું કારણ કે અત્યારે જે પરિસ્થિતિ ઊભી થઈ છે, બાળકોની અંદર સંસ્કારોનું જે ઘડતર કરવાનું છે, અને અમારા આજના જે મુખ્ય મહેમાન છે સાગરભાઈ, એમને કહ્યું હતું કે ધાર કાઢવી ખૂબ જરૂરી છે અને આ ધાર છે એ આવા બાળ ઉત્સવો થકી અમે કાઢીએ છીએ. આ ચોવીસથી સત્યાવીસ તારીખ સુધી અહીંયા ચાણક્ય વિદ્યાલયની અંદર આ બાળ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું અને જેની અંદર અમારા મેન્ટર, સંયોજકો, શિક્ષકો મારફતે બાળકોને સરસ મજાનું ભાથું પીરસવામાં આવ્યું અને આ બદલ અમે આ બાળ ઉત્સવ થકી સૌ વાલીઓનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે એમના બાળકોને આ બાળ ઉત્સવમાં મોકલ્યા એ બદલ ખૂબ ખૂબ આભાર.
અહીંયા ગાયત્રી પરિવાર દ્વારા આયોજિત બાળ ઉત્સવનું કાર્યક્રમ ચાણક્ય વિશ્વવિદ્યાલયમાં આયોજિત કરવામાં આવ્યું હતું. અહીં બાળકોને મનોરંજન, વ્યક્તિત્વ વિકાસ, સંસ્કાર વગેરેનું ધ્યાન આપવામાં આવ્યું હતું. ગાયત્રી પરિવારના સભ્યોને ખૂબ સખત મહેનત કરીને બાળકોનો વ્યક્તિત્વ વિકાસ થાય તે માટે ખૂબ પ્રયત્ન કર્યો હતો, તે બદલ તેમનો ખૂબ ખૂબ આભાર.